તો રામ રામ સીતારામ, કેમ છો તમે બધાય? I hope કે બધાય મજામાં જ હશો. તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં પાર્ટ ટુમાં, જેમાં આપણે બધી જગ્યાએ અમે રવિવારે ફરવા ગયા હતા, એ તમને દર્શન કરાવીએ. તો આ પાછા આપણો બીજો જ પાર્ટ છે. પહેલા પાર્ટમાં તમે જોયા, ઘણાય દર્શન કર્યા ઘેર બેઠા. તો બીજા હવે આ સ્થળે આવ્યા છે. આ સ્થળનું નામ તો મને નથી ખબર. તો મોટું બધું આવી રીતના મંદિર છે, મોટી જગ્યા છે, જોઈ લ્યો તમે, મોટી બધી જગ્યા છે અને મંદિર પણ બહુ મોટું છે. અંદર તો ફોટા પાડવા દે કે ન પાડવા દે, મેળ આવે તો પાડી હું, લગભગ ત્યાં ના જ પાડે બધે મંદિરે. ને આ બાજુમાં શું હે, કુંડ હે, સ્વિમિંગ પુલ હે, કંઈ ખબર નથી પડતી. બાકી મંદિર મસ્ત હે, કોતરણી ડિઝાઇન બધી રીતના. ને આને હેઠળ પણ છે, મંદિરની નીચે પણ છે ને ઉપર પણ છે. આ કમળ હે, આવી રીતના ડિઝાઇન કોતરણી બહુ મસ્ત હે. બાજુમાં એક મંદિર છે. પછી આ પ્રસાદી લીધું આપણે બપોરની, પછી પાછા બીજે જાય હું. અમે વાહન બાંધીને ઘણા એવા સત્તર પંદર પંદર સત્તર જણા હે. તો આપણે પાછા નવા સ્થળે પહોંચી ગયા છે અને આ મંદિર પણ એટલું જ રૂપારું છે. એનો ગેટ મસ્ત છે. તમારે ઘેર બેઠા જ દર્શન કરવાના છે. જોઈ લ્યો બાકી મંદિર રામાપીરનું મંદિર છે, બાકી મસ્ત જ છે. અને પાછળ પણ ઘણી જગ્યા છે. આ મંદિરની અંદર જોવો ઉપર મસ્ત ડિઝાઇન છે, ચિત્ર દોરેલા છે. ને આ અંદરથી જોઈ લ્યો. ને હવે આપણે પાછળના ભાગમાં જઈશું. રાધિકા, આ છે મંદિરનો પાછળનો ભાગ, જ્યાં એક સાઈડ બિલ્ડિંગ છે ને એક સાઈડ કંઈક છે, આપણે તો નથી ખબર. ને આ બાજુમાં કાચના ઓલામાં કંઈક છે, મંદિર જેવું જ છે. આવી રીતના પાછળ પણ ઘણી જગ્યા છે. આપણે હજે જોવો આ નારિયેલીઓ એટલું વાવેલ છે અને પાછળ જે તમને દેખાય છે એ પણ એટલી જગ્યા છે. આ આવી રીતના ખુલ્લું ગ્રાઉન્ડ છે મોટું. જાજી જગ્યામાં મંદિર ત્યાં ફેલાયેલું છે. અહીં ઘુમરો મારવા તમને બતાવવા આગમાં આવ્યા હતા. આગમાં બહુ કંઈ હે તો નહીં, ઝાડવા જાજા હે નારિયેલિયું. આ પાછળનો ભાગ મંદિરનો.
પાછી આ બિલ્ડિંગ જેવું હે, ઘર હોય કે કામ હોય એ તો આપણે ખબર નથી. હવે આથી પણ આપણે દર્શન કરીને એવું જઈએ બીજા નવા સ્થળે. તો રસ્તામાં જોઈ લ્યો, ટોલ નાકું આવ્યું એટલે ફૂલ ટ્રાફિક જામ હે, તો તમને બતાવી દઉં કા. તો આપણે પૂછ પહોંચી ગયા છે કાગવાડ ખોડલમાના ધામે. કાગવાડ આપણે આવ્યા છે. આ તો બહુ જબરદસ્ત મંદિર છે. હું એક વાર આવેલો છે, આગળ અંદરથી બતાવી. તો આવી રીતના મોટું મંદિર છે, હજી આપણે પડખે પણ જવાના છે. બાકી માણસ પણ ઝાઝા છે, ઘણા બધા માણસ છે આમાં. ને આની ત્યાં તો બહુ વિશાળ છે. આમાં આપણે હાલી જવાનું, પછી થોડાક પગથિયા આવે, બહુ ઝાઝા ને જોવો એટલા જ છે. એટલા ચડે ને પછી આપણે દર્શન કરવાના છે. આ જોઈ લ્યો પાછળ. તો ચાલો હવે આપણે ઉપર જઈએ. તો ઉપર પહોંચી ગયા છે ને મંદિરની કોતરણી એટલે આ જબરદસ્ત એમ, ઝીણી ઝીણી કંઈ પણ ભૂલ વિનાની. ને ગ્રાઉન્ડ પણ બહુ મોટું છે, જગ્યા બહુ મોટી છે. બાકી માણસ જોઈ લ્યો તમે, ટ્રાફિક છે ટ્રાફિક માણસ. સાઈડમાં બગીચા જેવું પણ છે, જોઈ લ્યો તમે કોતરણી ને બધી. એવું અંદર તો આપણે ઉતરવા નહીં દે લગભગ, હવે દર્શન કરીને પાછો બહારથી જ ઉતારવાનો છે. તો આપણે દર્શન કરીને બહાર આવી ગયા છે અને મંદિર તમે જોઈ લ્યો, એવું મસ્ત છે. કોતરણી કેવી રીતના બનાવ્યું હોય છે, આપણે તો એવો વિચાર આવે. હાવ આવી ઝીણી ઝીણી કોતરણી, બહુ મસ્ત. ને પાછું એટલું મોટું પણ, એટલે સમય પણ ઘણો લાગ્યો છે. જો આ પાછળના ભાગમાં છે નારિયેળિયું, બગીચા જેવું જ છે. આ ધજા બદલાવાના હે, આ કામ ચાલુ છે. બાકી આપણે એવા ફોટા પાડી હું, બાકી તો એટલામાં જોઈ હું હાથ પડવા આવી એવું. એ લગભગ એક બે સ્થળ રહ્યા છે બાકી. બાકી તો આપણે ફરી લીધું ને પાછા હાથ થઈ જાય એટલે પાછા જવાના હે ઘેર, તો જઈએ એવું. તો આપણે પહોંચી ગયા છે ગાયત્રી આશ્રમ ગધેથડ. તો અહીંયા આપણું લગભગ છેલ્લું સ્થળ છે આ. અટાણે સાંજ થઈ ગઈ છે બહુ. આ પ્રસાદ લઈને આપણે ઘરે નીકળી જઈશું તો અગિયારક વાગે તો પૂગી જાય હું. અત્યારે સાડા નવ દસ વાગ્યા, તો પ્રસાદી પણ આપણે આ જ લેવાની છે. આ મંદિર અંધારામાં બહુ દેખાશે તો નહીં, પણ છે મસ્ત.
જોઈ લ્યો, અહીં પણ ઝાડવા, મસ્ત ઘર. બાપુના દર્શન થાય તો પણ આપણે કરવાના હોય. આવી રીતના મૂર્તિ, હાથી ઊભો, મસ્ત હે. આ બધા પ્રસાદી લઈ દર્શન કરે. ને હવે આપણે અંદરથી જોઈએ. આ લાઈન લાઈનમાં ઊભીને આપણે દર્શન કરવાના હે, આડેધડ નથી અહીંયા, એ એક સારું. બાકી ઝુમર લટકાય છે. તો ચાલો દર્શન કરીને મળીએ. તો દર્શન કરી લીધા અને બાપુના પણ દર્શન થયા. તો હવે આપણે દર્શન કરી લીધા, તો હવે પ્રસાદી લઈ હું પછી ઘેર જાય. હું થાક્યા પાક્યા પછી સીધા ડાયરેક્ટ સૂઈ જવાનું જ છે. તો લગભગ તો ઘરે જ મળશું હવે.
તો ફાઇનલી દિવ્યેશભાઈને ઘેર ભાગી આવ્યા. ગતા આજ પ્રવાસમાં આજ એની પ્રવાસ પૂરો કર્યો. અટાણે ફાઇનલી વાગે ગયા પૂણા અગિયારથી અગિયારના આસપાસ થઈ ગયા ને હજી હમાનામાં થયેલી હોય તો બારક લગભગ વાગે જાય એવું ટાણું થાય હતા. અને દિવ્યેશ ત્યાં છે જ, એની મા અમારા ભાઈને ઘેર જરાક પોરો ખાય, બધા ત્યાં ઉતર્યા ને તો એ પોરો ખાય, હમણાં પોરો ખાઈને આવી છે. દિવ્યેશ કે હાલો આપણે હુવે જાઉં. દિવ્યેશભાઈ અમારો થાકમાં. દિવ્યેશ કેવો થાકડો લાગ્યો?
થાકોડો તો લાગ્યો,
બહુ લાગ્યો?
એટલે મને બહુ નથી લાગ્યું, માર માને માર માને લાગ્યો.
તાર માને વધારે લાગે, એને માને વધારે લાગ્યો એટલે એવા પોરો ખાવા બેઠી.
હા,
કેવીક મજા આવે ફરવાને?
મજા તો આવી.
કેટલીક જગ્યાએ દર્શન કર્યા? ઘણા કર્યા ને?
હમ
એમ જબરદસ્ત મજા આવે ને? ફૂલ થાકમાં હે ને એવું?
મજા ફૂલ ફૂલ એવું નીંદર આવે.
દિવ્યેશભાઈને નીંદર આવે ને થાકમાં હે. હાલો તો હવે અત્યારે આમે સાડા અગિયાર જેવું થવા આવ્યું હે. આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.